હું તો પહેલાં જ કહેતી હતી કે આ કશું છે ને એ એના લગ્ન કરાવવું દેવા જોઈએ, નકર હવે એટલો ભણીએ અને પછી બહુ જે છોકરીઓ ભણું જાય ને એને કોઈ પછી ગમતા નથી. પછી આખો આખી જિંદગી છે ને એ વાંઢિયું જ રહે અને પછી એને કોઈ ગમ જ નહીં. પછી કે મારે આમ જોતો છે ને તેમ જોતો છે, અને એ તો કે લ હજી મારે ભણવાનો બાકી છે. કેદી ભણતી ઓહ નીકળ્યા તો વિડીયો તો બનાવ્યા રાખતી છે, કાં ભણતી ઓહ ન્યાય. મને તો એમ લાગતો છે કે આ છોકરી છે ને એ ખોટો બોલતી છે, અને મને એમાંય લાગતો છે કે આ ખાલી છે ને એ બધાને એમ કહેતી કે હું ભણતી ભણતી, પણ ભણતી કાંઈ નહીં હોય ને અમદાવાદમાં રખડતી હોય. અને એનો જીભડો જોયો છે કશુંનો બાપા, કેટલો એ બોલે. અને એ એકદમ એના બાપ ઉપર જ ગઈ છે, જેવો લાભુડો છે ને એવી જ એની છોકરી છે, કેટલો એ બોલે. અને બાપા તમે તો એની પાસે ઊભા જ ન રહો કો. અને એ બોલો એટલે તમને એમ થાય કે બાપા આને જોતો આ કેટલો બોલતી છે. તે મને તો એમ થતો કે આ કશું કાવ કરીએ, હજી તો એનો ભણવાનો બાકી છે ને પાછી કહે કે ના ના હજી તો હું ભણાય અને પછી આમ કરે તેમ કરે, તે કાવ કરીએ બાપા. અમને એમ થતો કે આને કયા ગામના ઢેડ લવજા હ અને કેદી આ લગ્ન કરીએ. અને પછી હવે હવે કાવ કામનો, હવે તો એ તો લગ્ન કરું લે હ, તો એના બાપને તો કાંઈ ફાયદો ન થયો, એને તો કાંઈ એણે પૈસા ન આપ્યા, અને હવે બીજા જે સ એ એના પૈસા લવજા હ અને પછી તો કાવ. એટલે જ અમે કહેતા હોય કે છોકરીઓ છે ને એ એને તમારે ન ભણાવવી જોઈએ. ભણવું જાય ને તો પછી જો આવો થાય કશું જ એવો કે એને પછી એમ થાય કે હું તો કાંઈક છો અને મારે તો હવે કાંઈ લગ્ન નથી કરવાનું, હું તો એકલી રહું વખતી છે. બાપાને એ તો મેં સાંભળો કે એકલા બધે ફરતી છે, એકલા ફરાય કાંઈ? અત્યારે જમાનો કેવો છે. અને મને એમ થતો કે આ એમ કહે કે હું તો ભણતી છું, પણ ભણતી કેદી ઓહ, મેં તો નીકળ્યા આખો દી એના હું વિડીયોઝ જોયા કરતી છું. અમારે છે ને ઇન્સ્ટાગ્રામમાં મને કાંઈ આવડતો નથી, પણ આ છોકરાને બધાને હું કહે કે કશુંની આઈડી ક્યાં છે, તે એ કહે કે હા અમે જોઈ છે ઓનલાઈન, અમે બધાય જોતા તો સી. તે મેં એક દી કીધું કે મારે જોવી છે કે કાવ કશું વિડીયો બનાવતી છે, પણ મેં તો જોયો તે બાપા મને ખબર પડી કે નીકળ્યા આ તો વિડીયો બનાવતી છે. તે વિડીયો કાંઈ બનાવવાથી થોડો કાંઈ પેટ ભરાય અને એનાથી કાંઈ પૈસા કમાય? અને એમાં તો એ કાવ વાતું કરતી છે, આવો કાંઈ બોલાતો ઓહ. અને છોકરી થાવ ને આવો તમે બોલો તો તમારી કાંઈ ઇજ્જત ન કરો માણા. અને પાછા ઉપરથી બધા એમ કહે કે આ કાવ કશું કરતી છે, હજી એને કાંઈ ભાન છે. અને પાછી અમદાવાદમાં રહેતી તોય હજી તો એ એની ભાષા ભૂલી નથી. નીકળો ન્યાય એ કાવ કાવ બોલો અને નીકળ્યા કાવમાં એ વિડીયો બનાવ્યા છે. એ કાવમાં એની મારે બોલતી હોય કે કાવ કરતી ને કાવ કરતી, એવો કાંઈ બોલાય? કેવો કાંઈ કાંઈ સારો લાગે? એટલી ભણેલી ગણેલી છોકરી કાવ બોલે કેવો ખરાબ લાગે. પણ મને તો એમ લાગતો છે બાપા કે આ બધોય.
પાણીમાં જ છે. કાવ ભણાવી ઓહાન? મને એમ જ પ્રશ્ન થતો છે કે એટલો ભણું ભણું નહીં કાવ ફાયદો કાવ કે તમને કાંઈ પછી તમારી હાથમાં ન હોય ને તમે તો લગ્ન નહીં કરવાની પછી ના પાડી દો અને પછી તમને કાંઈ ગમે નહીં તો લગ્ન કરવાનો કાંઈ ફાયદો નથી બાપા. તે તમે જોયો હવે, નકર જો છોકરીઓ છે ને એ ભણું જાય ને તો પછી આવ્યું થવું જાય, પછી એને કાંઈ ગમે નહીં અને પછી એ બધાય એમ કહે કે મને આ નથી ગમતો, ઓલો નથી ગમતો અને બાપા હતર પ્રકારના એ નાટક કરે અને પછી એ કોઈ વાતમાં થોડા સમજે. અને આ કશું એને મનાવી એટલે બાપા એનો બાપય થાકું જતો હોય, એને સાંભળો કે એ તો એના બાપની વાત નથી માનતી. તે હાસી વાત છે કે અમે કહેતા હતા લાભુડાને કે છોકરીઓ થોડી ભણાવાય, તે એણે ભણાવી તો જો હવે એની વાત નથી માનતી. છોકરીઓને ભણાવાય જ નહીં, નકર જો ભણાવી ને તો પછી આવા હાલ થાય અને પછી તમે સમાજમાં કાંઈ દેખાડવા લાયક જ ન રહ્યો. પછી કાં કયો કે અમારી છોકરી અમારો માનતી નથી. એટલે હું તમને કહેતી છું કે તમારે જો કંઈક કરવું હોય ને તો તમારે પાંચ છ ભણાવું ને પછી તમારી છોકરી છે એના લગ્ન કરાવી દેવા જોઈએ, નકર પછી એ હાથમાંથી નીકળું જાય અને જે છોકરીઓ ભણે ને એ પછી તમારા હાથમાંથી નીકળું જ ગઈ, એ તમારી વાત કાંઈ માને? પછી તમને એમ કહે કે તમને કાં ખબર પડતી. એટલે હું કહેતી કે તમે કોઈ છોકરીઓને ભણાવતા નહીં, નકર જો તમારા આવા હાલ થાય ને આ કશું જેવી જ તમારી છોકરી થાય તો કાંઈ માનીએ નહીં, કાંઈ સાંભળીએ નહીં, એટલે ભણાવતા જ નહીં તમે, હું કહેતી છું તમને.